તો તમારો કોઈ એવો અનુભવ ખરો કે તે અમારી જોડે શેર કરવા માંગો છો કે અત્યારે હાલમાં તમારી જે હેલ્થ સારી થઈ ગઈ છે, ઘૂંટણનો જે પ્રોબ્લેમ હતો એ સોલ્વ થઈ ગયો, તો પછી તમારા એક્સપિરિયન્સ કેવા રહ્યા, થોડી વાત કરો.
હું નોરતામાં ફૂલ નાઇટ ગરબા રમી.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવી બહેનનો ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છે કે જેમને શરીરમાં કંઈક તો સમસ્યા હતી. હવે સમસ્યા શું હતી, એમનું સમાધાન કેવી રીતે મળ્યું, તો આપણે એને વિશે આપણે એમની પાસેથી જ જાણકારી આપણે મેળવશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
વર્ષા નરેશ બોરસે.
વર્ષા નરેશ બોરસે.
બોરસે.
અને તમારું?
નરેશ બારીકરા બોરસે.
હા, અને તમારું આમ અહીંયાનું એડ્રેસ?
દક્ષિણ ફળિયું, રણછોડિયા મંદિર.
ઓકે. અને મતલબ ગામ કયું કહેવાય?
સોનગઢ.
સોનગઢ.
સોનગઢ. એટલે ડિસ્ટ્રિક્ટ કયો?
સોનગઢ.
તાપી.
જિલ્લો.
જિલ્લો તાપી અને મતલબ તાલુકો સોનગઢ ગણાય.
સોનગઢ.
ઓકે, સોનગઢ ગામ જ છે. અને આમ તમારું મૂળ વતન કયું?
અમારું મહારાષ્ટ્રીયનમાં છે, સાકરી.
મહારાષ્ટ્ર.
મહારાષ્ટ્ર.
ઓકે, તો મતલબ અહીંયા વર્ષોથી તમે રહો છો એટલે ગુજરાતી ફાવે.
હા હા, બરાબર.
ઓકે. હા, તો મને સૌપ્રથમ એ જણાવો કે તમને શું સમસ્યાઓ હતી, શું તકલીફ હતી તમને?
મારા ઘૂંટણમાં ગેપ પડી ગયેલા, સૂજન આવી ગયેલી.
હા,
તો ખાસી દવા કરાવી.
મતલબ ઘૂંટણમાં સોજન આવી ગયું.
હા, ગેપ પડી ગયા એમ, અને એના લીધે સૂજન બી આવી ગઈ.
અને એ કેવી રીતના તમને ખબર પડી ગેપ પડી ગઈ એમ?
હું પેલે દવાખાનામાં ગઈ, પછી એમણે કીધું એક્સરે પડાવવો પડશે. તો એક્સરે પડાવ્યો તો એમાં ખબર પડી કે ઘૂંટણમાં ગેપ પડી ગયા, ઓઇલિંગ નહીં થતી હતી એમ.
હા હા, અચ્છા. એટલે જ્યાં તમે મતલબ ડૉક્ટર પાસે ગયા હશે ત્યાં એક્સરે કરાવ્યો અને ત્યાં એમને ખબર પડી કે ઘૂંટણમાં અંદર ગાદી ઘસાઈ છે, ગેપ છે.
હા, એકલવ્ય. હા, ઘસાઈ ગઈ, ગેપ છે.
બરાબર. બીજું સોજો આવી ગયો હતો.
સોજો તો વધારે જ હતો.
હા, અને બીજું શું તકલીફ થતી ચાલવામાં કે આમ તેમ?
ચાલવામાં એમ કટ કટ અવાજ આવતો હતો, એટલે ચલાતું નહીં હતું અને એમ બેસાતું બી નહીં હતું, એમ એના ઊભું જ નહીં રહેવાય વધારે.
ઓહો. હમ.
વીકનેસ પણ વધારે આવી ગયું.
અને એના કારણે મને વીકનેસ પણ બી વધારે આવી ગયેલું. એમ ઘરનું કામ બી ને પૂરું પડતું હતું મારથી.
હા,
હું પહેલે જેટલું વધારે કામ કરતી તો હમણાં નહીં થતું હતું. હું થોડુંક ઊભી રહું, રોટલી વણું તો બેસી જતી હતી, એટલે આટલો દુખાવો થતો હતો મને.
બરાબર છે. તો એની કોઈ ટ્રીટમેન્ટ તમે શરૂઆત કરી કે નહીં? મતલબ કેટલા કેટલા સમયથી આ તમને તકલીફ હતી?
કરી. આ એક મહિનો.
એક મહિનો મતલબ થયો અને એક મહિનામાં જ તકલીફ વધી ગઈ.
એક મહિનો, હા. હું વધી ગઈ.
બરાબર. પહેલાં કંઈ એવું હતું નહીં?
હા, પહેલાં કંઈ હતું નહીં એમ.
હા, તો મતલબ કે એક મહિનામાં તમને તકલીફ એટલી બધી વધી ગઈ કે ચાલવામાં પણ તકલીફ, ઊભું રહેવામાં તકલીફ, બરાબર ને?
હા,
મતલબ રસોઈ બનાવવામાં તકલીફ.
રસોઈ બનાવવામાં તકલીફ, એટલે બધું જ કામમાં એમ અડકટ આવી.
તો પછી આવું જ્યારે થાય તો પછી આપણે દરેક લોકો એવું વિચારતા હોય કે આપણે કંઈક ટ્રીટમેન્ટ કરાવીએ, તો તમે કોઈ ટ્રીટમેન્ટ કરાવી ખરી?
ટ્રીટમેન્ટ કરાવી. હા, વ્યારામાં હું એકલવ્યમાં ગયેલી, તો એની દવા હું ખાસે 15 એક દિવસ લીધી, પણ મને કંઈ આરામ પડતો નહીં હતો.
અચ્છા. હમ
તો હું એમને કીધું કે મને કંઈ દુખાવો સહન નથી થતો, તમે હજુ બીજું દવાખાનું જુઓ ભાઈ. તો એમણે કીધું કે મારા છે એક ફ્રેન્ડ કલ્પેશભાઈ તરીકે, અમે ક્રિકેટ રમવા આવતા છે, એમને મેં કીધું તારી તકલીફ, એ આવશે આજે તને મળવા, પૂછશે તો તું જે કહી દેજે એમ કે શું થતું છે.
હમ
તે ખાલી મને એક જ ક્રીમ આપેલી લગાવવા માટે.
ઓકે, એક મિનિટ, કે જે કલ્પેશભાઈની વાત ચાલે છે તે અહીંયા બાજુમાં બેસેલા કલ્પેશભાઈ છે, બરાબર ને? એ અને તમે બંને ક્રિકેટ રમો સાથે, એક જ ટીમ કે અલગ ટીમ?
સાથે રમે છે. એટલે મળીને રમે છે.
અચ્છા, મતલબ કે તમે બંને સાથે રમો છો અને એ તમારી ઓળખાણ અને એમાં તમારી વાતો થઈ કે તમારી વાઈફના પ્રોબ્લેમ છે અને એ સમસ્યા જણાવી, એટલે કલ્પેશભાઈએ પછી તમને શું આપ્યું?
હમ.
મને આ ક્રીમ આપી.
આ જે ક્રીમ છે આ નેટસર્ફ કંપનીની મસ્ક્યુલર પેઇન ક્રીમ છે, બરાબર? જે મસલ્સના પેઇન હોય કે કંઈ પણ પેઇન હોય તો એને સાજું કરે છે, તાત્કાલિક રિલીફ આપે છે, એના માટેની આ પ્રોડક્ટ છે. આ લગાવ્યા પછી શું થયો ફાયદો તમને?
મારા આ ક્રીમથી સૂજન ઉતરી ગઈ અને દુખાવો બી બંધ થઈ ગયો.
હા હા, એટલે કેટલા સમયમાં તમને રિઝલ્ટ મળી ગયું?
પછી 2 દિવસમાં.
2 દિવસમાં?
2 દિવસમાં.
તો કેટલા દિવસમાં કેટલી વખત તમે આ લગાવતા?
3 વખત લગાવેલી.
3 વખત લગાવેલી.
હું પેલે નાહીને પછી ક્રીમ લગાવી લેતી હતી, પછી બપોરે આરામ કરતી ત્યારે ક્રીમ લગાવી લે, પછી રાતના સૂતી ટાઈમે.
અચ્છા, ઓકે, એટલે 3 વખત તમે લગાવતા અને તમને બીજા જ દિવસે એનો ફાયદો થઈ ગયો,
હા. હા, બીજા દિવસે સૂજન ખાસી ઉતરી ગઈ.
સૂજન ઉતરી ગઈ, બરાબર.
સૂજન ઉતરી ગઈ.
અને દુખાવો?
દુખાવામાં બી રાહત હતો.
હમ
હું પછી કન્ટિન્યુ 2 દિવસ લગાવ્યું ને તે ત્રીજા દિવસે મને રાહત મળી એમ કે દુખાવો બંધ થઈ ગયો એમ.
હા, રાહત મળી. ઓકે, બરાબર છે. તો મતલબ કે તમને આ ક્રીમથી આટલો ફાયદો થઈ ગયો.
હા.
હવે અત્યારે હાલમાં તમે કશે આમ ચાલવું હોય તો આરામથી ચાલી શકો?
હા, જાઉં ને, હું બહાર જાઉં છું, બજારમાં જાઉં છું, ફરવા જાઉં છું, એમ ચાલીને જાઉં છું એમ.
મતલબ પહેલાં જે આપણી લાઈફ હતી એ ટાઈપની પાછી થઈ ગઈ.
પહેલે થઈ ગઈ.
મતલબ કે તમે કીધું કે એક મહિના માટે જે તમને તકલીફો આવી ગઈ એમાંથી અત્યારે એકદમ પૂરેપૂરી રાહત થઈ ગઈ.
હા, બહુ જ હતી એટલે રાહત થઈ ગઈ.
તો એ શેના કારણે? બીજું વસ્તુ તમે શું વાપર્યું નેટસર્ફનું, એ થોડી માહિતી આપો.
આ બીજી વાર પછી આ Joint care,
joint care છે, હા. પછી બીજી વસ્તુ?
આ પછી આ ડિટોક્સ.
ઇઝી ડિટોક્સ, હા.
હા, પછી આ મેન્ટી લેવર.
ન્યુટ્રી લીવર, હા.
હા, પછી એના માટે આ પાવડર, આ હું 2 ટાઈમ પીતી હતી.
અને બીજું એની સાથે જે આ, અચ્છા, આ નેચરામોર ફોર વુમન જે બહેનો માટેનો પાવડર છે, આ એક ન્યુટ્રાસ્યુટિકલ છે, બરાબર?
હમ.
આ કોઈ મેડિસિન નથી.
હા. ના,
અને આ વસ્તુ તમે રેગ્યુલર ઉપયોગ કર્યો, કેટલા મહિના થયા વાપર્યું ને આ?
આ હું 3 મહિનાથી ઉપયોગ કરતી છું.
3 મહિનાથી વાપરો છો અને તમને જે ફાયદો થયો, એક તો તમે કીધું કે આ મસ્ક્યુલર પેઇન ક્રીમ લગાવી એટલે બીજા દિવસથી જ તમને ફાયદો થવાના ચાલુ થયો, પણ જે અંદરથી જે તકલીફ હતી કે ગેપ પડી ગઈ હતી કે પછી સોજો આવી ગયો હતો અને ચાલવાની તકલીફ, ચાલતી વખતે અવાજ આવતો હતો, આ બધીમાં રાહત તમને કેટલા સમયમાં મળી?
હમ. હા, આ હું એક મહિનામાં, એટલે હું 15 દિવસ ખાસી વ્યવસ્થિત, એટલે દવા તો વ્યવસ્થિત લેતી હતી, પણ 15 દિવસમાં મને રાહત ખાસી મળી ગઈ એમ.
અચ્છા, 15 દિવસ વાપર્યું પછી તમને રાહત ઘણી દેખાઈ અને અત્યારે હાલમાં 3 મહિના પૂરા થઈ જાય છે.
હમ. હમ.
3 મહિનામાં મતલબ જે પહેલાં જે તમને તકલીફ હતી એ બધી જ તકલીફમાંથી મુક્તિ મળી ગઈ અત્યારે, બરાબર ને?
મળી ગઈ.
હા, તો હવે તમને ફિલિંગ કેવું આવ્યો? મતલબ જ્યારે શરૂઆતમાં તમને જ્યારે તકલીફ હતી ત્યારની વાત અને આજની, તો તમને શું આમ લાગે માનસિક રીતે?
માનસિક રીતે તો હું કહું ને, આ બેસ્ટ છે.
અચ્છા, આ જો નહીં મળતે તો
હા, છે સારું. પછી હું દવાખાના ચક્કર ખાતે.
મતલબ કે આપણો કેટલો ખર્ચો થતો એનું તો કંઈ નક્કી જ નહીં, સારું થશે નહીં થશે એ પણ કોઈ ગેરંટી નહીં, પણ આજે તમે આ વસ્તુ વાપરી છે અને એનાથી તમને આટલો સારો ફાયદો મળી ગયો છે.
એનું તો કઈ નક્કી જ નહીં થાય. હા.
હા, તો તમે મતલબ કે આ જે પ્રોડક્ટ વાપરી અને તેનાથી તમને ઘણા બધા ફાયદા થયા, તો તમારો કોઈ એવો અનુભવ ખરો કે તે અમારી જોડે શેર કરવા માંગો છો કે અત્યારે હાલમાં તમારી જે હેલ્થ સારી થઈ ગઈ છે, ઘૂંટણનો જે પ્રોબ્લેમ હતો એ સોલ્વ થઈ ગયો, તો પછી તમારા એક્સપિરિયન્સ કેવા રહ્યા, થોડી વાત કરો.
હમ. હું નોરતામાં ફૂલ નાઇટ ગરબા રમી.
એટલે તમારો મતલબ ફેવરેટ છે ગરબા રમવાનું?
હા, ડાન્સ અને નોરતા મારા ફેવરેટ છે.
અચ્છા, તો મતલબ એ એકદમ લાઈવ તમને એક્ઝામ્પલ તમારું ખુદને મળી ગયું કે કેટલા કલાક ગરબા રમતા હશે અંદાજે તમે?
હા. હું સવારના 4 વાગ્યા સુધી રમેલી.
સવારે 4 વાગે? કેટલા વાગ્યાથી?
11ની જો રાઉન્ડમાં ગઈ રમવા, તો હું ખાલી એક વખત બેઠા પછી પાછા ચાલુ કર્યા તો 4 વાગે આવું ઘરે આવેલી.
ઓહો હો, એટલે 5 કલાક કહેવાય. 5 કલાક કન્ટિન્યુ, એમાં ખાલી એક બ્રેક લીધો.
હા.
તો મતલબ આ તો બિલીવ નહીં થાય, આપણને વિશ્વાસ નથી આવતો કે આ ઘૂંટણનો પ્રોબ્લેમ હોય ને આટલું બધું સારું રિઝલ્ટ મળ્યું હોય કે 5-5 કલાક સુધી આપણે ગરબા લઈ શકીએ, ગરબા રમી શકીએ. તો ખરેખર બહુ જ સારું રિઝલ્ટ છે. તો આ વિડીયો જોઈને નિર્ણય તમારે લેવાનો છે, જે પણ આ વિડીયો જોઈ રહ્યા છે, કે મારે જલ્દીમાં જલ્દી સાજું થવું છે કે પછી મારે એ પ્રોબ્લેમ સાથે જ જીવવું છે, તે ખુદ વાપરીને નક્કી કરી શકે. આ અમે નથી બોલતા, પણ જે આ દર્દીઓ આ પ્રોડક્ટ વાપરે છે એ લોકો ખુદ બોલે છે કે અમને શું ફાયદો થયો છે. તો ઘણા બધા દર્દીઓ છે આજે જેને આ ઘૂંટણની તકલીફો હોય છે, અને હવે તો ઉંમર પણ એવી નથી રહી કે એક ઉંમર થાય પછી આ બીમારીઓ આવે. બીમારી આજે દિન પ્રતિદિન નાની ઉંમરમાં પણ વધતી જ જાય છે. તો કલ્પેશભાઈ, કોઈ વ્યક્તિ તમારો કોન્ટેક્ટ કરવા માંગતો હોય તો કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
97 26 20 84 42.
97 26 20 84 42. ઓકે, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.